સમાચારમાં આગળ વાત કરીએ કઠલાલની, તો કઠલાલ તાલુકાના અમદાવાદ ઇન્દોર હાઈવે પર ખલાલ ગામના ચરા વિસ્તારમાં કોતરમાંથી અર્ધબળેલ હાલતમાં અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ચહેરા સહિત મોટાભાગના અંગો બળી જવાના કારણે આ વ્યક્તિ કોણ છે તેની ઓળખ કરવા પોલીસને ભારે મહેનત કરવી પડી છે. જે તે સમયે કઠલાલ પોલીસમાં હત્યાનો ગુનો નોંધી એની પાછળ કોનો હાથ છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે કોઈપણ જાતની માહિતી કે જાણકારી ન હોવાથી આ હત્યા કેસને શોધી કાઢવામાં પોલીસને ભારે જહેમત ઉઠાવવી પડી છે. પોલીસે એફએસએલ સહિતની મદદ લીધી છે અને અલગ અલગ ટીમો બનાવી જિલ્લા એલસીબીની ટીમ તપાસના કામે લાગી ગઈ છે. 20એક દિવસના સમયમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી કાઢવામાં આવશે. ત્યારે પોલીસ દ્વારા મામલામાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર રાજ્યની પોલીસના વેબ પોર્ટલ પર મિસિંગ સંબંધી 1350 ઉપરાંત એન્ટ્રીઓ ચેક કરી હતી, જેમાં તમામ એન્ટ્રીઓના ડેટા ચેક કરવા દરમિયાન અમદાવાદ સેટેલાઇટ પોલીસ સ્ટેશન ખાતે ગુમ જણાવવા જોગ ગુમ થનાર વ્યક્તિનું વર્ણન આ મળી આવેલ છે. ત્યારે મૃતદેહ સાથે મળતું આવતું હોય જાણવા જોગ નકલ મેળવી ટેકનિકલ ટીમ દ્વારા સીડીઆર મેળવતા શંકાસ્પદ હકીકતો જણાઈ આવી હતી.
ગત 4 તારીખના રોજ કઠલાલનું જે ખલાલ ગામ છે ત્યાં વાત્રક નદીના કોતર પાસેથી અર્ધ બળેલ હાલતમાં એક ડેડ બોડી મળી આવેલ. તાત્કાલિક પોલીસે પહોંચી, એફએસએલ અધિકારી પહોંચેલા અને મર્ડરનો ગુનો દાખલ કરી આગળની તજવીજ કરેલી. ડેડ બોડી આઈડેન્ટિફાઈ થયેલી નહોતી એટલે અને બનાવ ખૂબ ગંભીર હતો એટલે તાત્કાલિક જિલ્લાની જે અલગ અલગ ટીમો છે એ બનાવેલી. સીસીટીવી કેમેરા ચેક કરવા, એ સિવાય અન્ય જે ટેકનિકલ ઇનપુટ, હ્યુમન ઇન્ટેલિજન્સ, તમામ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. એમાંથી એલસીબી ટીમ જે કાર્ય કરી રહી હતી અને આટલા દિવસની અંદર મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત આ તમામના જે ગુમ લોકો હોય અને જે પોલીસની અંદર ગુમ જાણવા જોગ નોંધ થયેલી હોય એ તમામનું ચેક કરવામાં આવેલું અને ચેક કરવાને અંતે એક સફળતા એવી મળેલી કે જે ડેડ બોડીના છાતી ઉપરથી જ્યારે પીએમ થયું ત્યારે એમને ચીકુ લખેલું એવી એક વિગત મળી આવેલી હતી અને સેમ આ પ્રકારના જ કન્ટેન્ટ સાથે મળતી એક ગુમ જાણવા જોગ અમદાવાદ સિટીના સેટેલાઇટ પોલીસ સ્ટેશનની અંદર દાખલ થયેલી. ત્યારબાદ એના વાલી વારસોનો સંપર્ક કરતા કન્ફર્મ થયેલું કે ડેડ બોડી આ જ છે અને ગુનાની જ્યારે ઊંડાણમાં ગયા ત્યારે એ ખબર પડી કે જે છોકરો છે એ આ કામના જે આરોપી છે શિવાની યાદવ, એમના ઘરે છેલ્લા અમુક સમયથી રહેતા હતા અને રહેતા હતા રિંગ રોડ ઉપર જે સેન્ટોસા ગ્રીનલેન્ડ છે તેની અંદર બંગલો ભાડે રાખીને રહેતા હતા. ત્યારે એમની સાથે એનો એક મિત્ર મધ્યપ્રદેશનો વિનય કરીને, વિનય અને એની સાથે એક કિશોરી છે, એ બંને ઇન્દોરથી ભાગી અને અમદાવાદ આવેલા અને એ લોકો આમને સાથે ત્યાં રહેતા હતા. એ બાબતમાં વિનયની ઉપર ઇન્દોરમાં પણ કિડનેપિંગનો ગુનો દાખલ થયેલો, કારણ કે જે દીકરી છે એ સગીર છે.